ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to my channel. આશા કરું છું તમે બધા ખુશ મજામાં હશો. અમે પણ ખુશ મજામાં છીએ. શું કરે મીસા? તો અહીંયા મીસાને ચા ચાંદલો લગાવો, ચાંદલો લગાવો ને. ચલો મીસાને ચાંદલો લગાવી દઈએ. ઊભી રે, ઊભી રે, ઊભી રે, હરખો કરું. ઊંચું જો, ઊંચું જો. અહીંયા મીસા ચાંદલો લગાવી દીધો. મમ્મી આંગણું પણ ધોઈ નાખ્યું છે, ઝાંપો પણ ધોઈ દીધો. અને આજે શનિવાર છે એટલે સવારમાં મારે ટિફિન બનાવવાનું નહોતું, તો એક્સ્ટ્રા કામ હતું એ મેં કરી નાખ્યું. અને કપડાં પણ મારા સુકાઈ રહ્યા છે. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દુકાન લગાવી દીધી છે. શાકમાં શું પડ્યું છે તે જોઈ લઈએ ફ્રીજમાં. તો તુવેરો પડી છે, તુવેરોનું બનાવી દઈશું આજે શાક. અહીંયા હું લસણ ફોલું ને મીસા જો કોણ બટાકાથી રમે? રમાય બટાકાથી? હે, શેથી રમવાનું? હે, એનાથી રમાય? બટાકાથી રમાય? મૂકી દે, ચાલ સાબડા મૂકી દે. અહીંયા મારે તુવેરો ફોલીને રેડી થઈ ગઈ છે અને અહીંયા મેં લસણ સમારી લીધું છે ઝીણું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બે ડોકલી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય પછી આપણે લસણ એડ કરી દઈશું એમાં. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો હું એમાં લસણ એડ કરી દઈશ. લસણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો અહીંયા હું તુવેર જે છે એ હું એડ કરી દઈશ. તમે અહીંયા તુવેરના દાણા ધોઈને લીધા છે અને પછી તેમાં હું મસાલા કરી દઈશ. તો સૌથી પહેલાં બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી હલ્દી પાવડર એડ કરીશ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે અહીંયા સરખી રીતે હલાવી લઈશું અહીંયા, એટલે બધા મસાલા જે છે એ સરખા મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો અને તેલ પણ છૂટવા માંડ્યું છે.
તો તમે જોઈ શકો છો અહીંયા તેલ સરખી રીતે છૂટું પડી ગયું છે. તો અહીંયા હું અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશ અને ફરીથી મિક્સ કરી દઈશું. અહીંયા હું કુકરનું ઢાંકણું ઢાંકી દઈશ અને બે સીટી વગાડી લઈશું, જેથી જે તુવેરો છે તે સરખી રીતે ચડી જાય, કાચી ના રહે. અહીંયા સીટી વાગી ગઈ છે. હવે આપણે એમાં હવા નીકાળી દઈશું અને દેખી લઈશું તુવેરો થઈ ગઈ છે કે નહીં તે. ત્યાં સુધી જ્યાં મેં અહીંયા છે તમે જોઈ શકો છો રીંગણ પણ સમારીને મૂકી દીધા છે એક બાજુ. હવે આપણે અહીંયા કુકર ખોલીને જોઈ લઈશું કે તુવેરો થઈ ગઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો ઓલમોસ્ટ તે થઈ જ ગઈ છે. ફરીથી મેં ગેસ ઉપર કુકર ચડાવી દીધું છે અને અહીંયા આપણે હવે જે રીંગણ છે તે એડ કરી દઈશું ને તમે જોઈ શકો છો પાણી થોડુંક જ છે, પણ જે મેં રીંગણ સમારી રાખ્યા હતા એના કારણે પણ પાણી છૂટશે, એટલે પાણી અહીંયા હું એડ નહીં કરું. અને પછી સરખી રીતે હલાવી દઈશું અને આપણે અહીંયા ઢાંકણું ઢાંકી અને હવા જ ભરાવા દેવાની છે, સીટી વગાડવાની નથી. જો સીટી વગાડીશું તો રીંગણ છે તે ગળી જશે, એટલે આપણે અહીંયા હવે વધારે સીટી નહીં વગાડીએ, ખાલી હવા ભરાય ત્યાં સુધી રાખી મૂકીશું અને પછી હવા ભરાઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું. કુકરમાં હવા ભરાઈ ગઈ પછી મેં ગેસ ઓફ કરી દીધો હતો. તો તમે જોઈ શકો છો સહેજ પણ હવા નીકળી નથી. આપણે પડ્યું રાખવાનું કુકર, તરત હવા નહીં નીકાળી દેવાની, એટલે રીંગણ જે છે એ સરખી રીતે ચડી જાય. અને અહીંયા જે હવે હું છે તે તમને એક બાઉલમાં કાઢી લઈશ શાક અને બતાવી દઉં. તમે જોઈ શકો છો પાણી થોડું હતું પણ સહેજ બી નીચે ચોંટ્યું નથી, કેમ કે રીંગણમાં જે રીંગણના કારણે પાણી છૂટ્યું હોવાના કારણે, એટલે વધારે પાણી એડ નહીં કરવાનું. અને અહીંયા હવે હું જે શાક છે એ હું એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે. અને અહીંયા જે મારે મરચું છે તે કલરવાળું મરચું નથી, તીખું મરચું છે, તેથી કલર નથી પકડ્યો વધારે. અને તુવેર રીંગણનું શાક જેટલું ગ્રીન કલરનું હોય એટલું જ વધારે સારું લાગે છે રેડ કલર કરતાં. એટલા માટે અહીંયા આપણે કાશ્મીરી મરચું એડ નહીં કરીએ અને ખાલી તીખું મરચું જ એડ કરશું. અને અહીંયા હું કોથમીરથી ગાર્નિશ કરી લઈશ. અને પ્લીઝ ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શાક મારે થઈ ગયું છે અને અહીંયા મેં મીસા હું રોટલી કરવા માંડી છું, તો અહીંયા મીસાને પણ મેં રોટલી આપી દીધી છે, તો એટલે મેરી મીસા મને હેરાન ના કરે અને એ પણ ખાઈ લે એની જાતે.
તો તમે જોઈ શકો છો મારી રોટલી કેટલી ફૂલેલી થાય છે. તો ફ્રેન્ડ, રોટલી જે છે ફૂલેલી થાય એ માટે તમારે લોટ બાંધવામાં ખૂબી હોય છે. જો તમે લોટ સારી રીતે બાંધશો, સારું મસળીને, તો તમારી બધી જ રોટલી ફૂલેલી બનશે. અને અહીંયા હું રોટલીમાં જે ઘી લગાવી રહી છે તે પણ મારા ઘરનું ઘી, ઘરે બનાવેલું ઘી છે. અમે બહારથી ઘી લાવતા નથી. તો એ તમારે જો એની રેસીપી જોવી હોય કે ઘી કેવી રીતના બનાવવું તે પણ એ વિડીયોમાં અગાઉ એડ મૂકેલો છે, તો તે તમે યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ શકો છો.
હા,
ને અહીંયા મીસાને રોટલી પતી ગઈ હતી તો એ પણ ફરીથી લેવા આવી ગઈ છે. તમે જોઈ શકો એને એ ડીશ મૂકીને જતી રહી. હવે આવી તો હું આવી રીતના કામ કરતી હોઉં છું.
ખાવું બીજી આપું?
બાળકને એક બાજુ ખાવા આપી દઉં તેથી મને હેરાન પણ ના કરે અને મારું કામ પણ થઈ જાય.
મારું પ્લેટફોર્મ પણ ક્લીન થઈ ગયું છે, રસોઈ બની ગઈ. અને અહીંયા વાસણ બધા ઘસાઈ ગયા, પણ મારે ગરમું રહી ગયું તો એ ઘસવા લઈ લઈશું આપણે. કપડાં પણ સુકાઈ ગયા છે તો એ પણ લઈ લઈશું હવે. મીસા શું કરે? મીસા અરે ચલો હવે રમશે મીસા અને હું કપડાં લઈ લઈશ.
અહીંયા હું કપડાં લેતી હતી તો મીસા મારી જોડે આવી ગઈ હતી અને નાના નાના જે એના કપડાં હતા તે મીસા લઈને જાય છે. તમે જોઈ રહો, એ જઈ અને અંદર ખુરશીમાં મૂકી આવશે.
ફ્રેન્ડ્સ, વાગી ગયો છે દોઢ. અહીંયા મેં પણ જમી લીધું અને તે ખાધું ને મમ્મા, મીસાએ પણ ખાઈ લીધું છે. દોઢ વાગી ગયો, ચિરાગ આવ્યા નથી. થાક પણ બહુ જ લાગ્યો છે, ઊંઘ પણ આવે છે. હું તો ઊંઘ જઈએ, ચાર વાગે ઉઠવાનું છું, કપડાં ધોવાના છે. જો હવે ચાર વાગે ઉઠાય તો ઉઠીશ, અને કાલે સવારે કપડાં ધોઈશ. પ્લીઝ તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.